નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના સાધલી ગામે કોન્ટ્રાક્ટરના અણઘડ વહીવટના કારણે કાસ ઢાંકણાની ખુલ્લી જગ્યામાં સિનિયર સિટીઝન વ્યક્તિ પડતા નાકના ભાગે તેમજ પગમાં ઈજા થતા સાધલી સરકારી દવાખાને સારવાર કરાઈ હતી. બનાવને લઈને નાગરિકોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ રોષ જોવા મળ્યો હતો. અગાઉ સાધલી ગામે મુખ્ય બજારથી કાયાવરોહણ ચોકડી સુધી મુખ્ય માર્ગની બંને બાજુમાં પાણીના નિકાલનો કાસ બનાવવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા તકલાદી કામ કરાયાના સમાચારો અગાઉ પણ સમાચારોમાં પ્રસિદ્ધ થયા હતા, છતાં પણ તંત્રનું પેટનું પાણી હલતું નથી. કાસના ઢાંકણા મૂકવામાં આવ્યા છે, જેમાં કેટલીક જગ્યાએ કોઈ વ્યક્તિ પડી જાય તો ગંભીર ઇજાઓ થાય એવા કાસના ઢાંકણાની ગેપો રહી ગઈ છે, જેમાં આખું નાનું બાળક અંદર પડી જવાની સંભાવના રહે છે. કાસની ગેપો પુરવણી કોન્ટ્રાક્ટર દ્વારા તસદી લેવામાં આવતી નથી, જ્યારે કાસની બંને સાઇટ ઉપર નાખવામાં આવેલ બ્લોક પણ તકલાદી હલકી ગુણવત્તાવાળા તેમજ જઠરવથર નાખ્યા હોય તેવી લોકચર્ચા થઈ રહી છે. વાત કરીએ તો કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે આવા નાના કેટલાય બનાવો બનવા પામ્યા છે. કોઈ મોટી જાનહાનિ થાય એ તંત્ર રાહ જોઈ રહ્યું હોય એમ લાગી રહ્યું છે.
હું જમવા માટે જતો હતો તો ગટરના ઢાંકણા ત્યાં આગળ ખુલ્લું છે શોપિંગ પાસે, ત્યાં આગળ મારો ટાંટિયો ફસાઈ ગયો એટલે મને વાગ્યો ને નાકની એ નાક નાકના અંદરથી લોહી ચાલુ થઈ ગયું ને પગમાં વાગ્યું, પગમાં વાગ્યું. અહીં દવાખાનામાં, સરકારી દવાખાનામાં હું દવા કરાવી છે.